તો ફાઇનલી મિત્રો અમને ધીમા આવી ગયા છે અને આ જો પાછળ દેખાય તો મિત્રો મંદિર છે ધરમીધર ભગવાનનું તો ચાલો હવે તમને હું દર્શન કરાવું હવે આ મંદિરની અંદર જઈને જો આ છે મિત્રો સ્વામીધર ભગવાનનું મંદિર મિત્રો આજે આપણે આવ્યા છે ધીમા જ્યાં ધરણીતર ભગવાનનું મંદિર આવેલું છે અને ચાલો આપણે એમના પૂજારી પાસે જઈએ અને થોડી આપણે મંદિર વિશે માહિતી લઈએ તો આથી આપણે મંદિરના પૂજારી અને મિત્રો હવે આપણે એમને થોડી મંદિર વિશે જાણકારી લઈશું છે મંદિરના પૂજારી અને ચાલો આપણે એમને થોડું એવું પૂછીએ મંદિર વિશે આપણે થોડી માહિતી લઈએ તો મારું નામ મંદિર નો પૂજારી છું આપણે જે આ મંદિર છે ધણી ભગવાન નામથી ઓળખાય છે અને આ જે વિષ્ણુ સ્વરૂપ જે કેવું ને એ વિષ્ણુ સ્વરૂપ જ છે અને આ ધણીધ ભગવાનની પહેલાં પહેલા અહીં વારા ભગવાનની મૂર્તિ હતી એ જે અલાઉદ્દીન ખિલજી બાદશાહ થઈ ગયો એ વખતે એ ગુજરાતના બધા મંદિરો સોમનાથની લાઈનના જે તોડતો આવ્યો એ ટાઈમે એ ધીમા પણ આવ્યો હતો અને એ ટાઈમે વારા મૂર્તિને ખંડિત કરી અને પછી અહીંયા ઘોડે ધીમણનાગ મંદિર છે ભોગ દેવતાનું તો ત્યાં ગયો ત્યાં ખંડિત કરવાની કોશિશ કરી ધીમરનાગ મંદિર નહીં મૂર્તિ નહીં ભોગદેવતા નહીં પણ ત્યાં ભમરા છૂટ્યા એટલે ત્યાંથી શૈને હાથે નાસી ગયો પછી જ્યારે જે આ વારા મૂર્તિ હતી એને ખંડિત કરી પછી આ જે સિંહાસન હતો ને એ સિંહાસનની દોઢસો વર્ષ એમને એમ સિંહાસનની પૂજા કરી પછી મૂર્તિ હતી જે વારા મૂર્તિ અને જાંગમાંથી આપણે જ્યાં જોડે મહાદેવ છે જાંગેશ્વર મહાદેવ કહેવાય છે અને જાંગમાંથી આપણે મહાદેવનું પેલું સ્વરૂપ બનાવ્યું છે ને એને ત્યારથી જાંગેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે પછી ત્યારે એ ટાઈમે જે સેવા કરતા હતા જે પૂજારી ગદાધર સેવક કરી એમને ભગવાનને બહુ પ્રાર્થના કરી કે જે સિંહાસન છે એની પૂજા કરીએ એના બદલે કોઈક અલૌકિક સ્વરૂપ જો અહીં છે તો અમને સેવા કરવાનો હા એક અનેરો આનંદ મળે પછી એ ટાઈમે જે આ ગામમાં એકબીજા પટેલ હતા રુદાભાઈ કરડ એ પણ બહુ પરમ ભક્ત હતા એ અને જે આ પૂજારીશ્રી આ જોડે એમની બેઠક અને બહુ ભાવિક હતા બે મિત્રો હતા એટલે એમને વાત કરી કે આપણે તે પછી એક દિવસ ભગવાને સ્વપ્નનો અંદર અને પૂજારીને સપનું આવ્યું એની અંદર કીધું કે આ જગ્યાએ મૂર્તિ છે હવે એ જ સપનું પાછું પેલા પટેલ જે રુદાભાઈ કરડ છે એમને આવ્યું કે જે વાંસવાડા રાજસ્થાનમાં છે વાંસવાડાના ડુંગરોની અંદર જે અમુક જગ્યાએ જે જાડી જાખરાઓની અંદર એમને જે નિશાની આપી કાટલા ડગલા ને આ રીતે મૂર્તિ છે ત્યાં તમે લેવા આવો એટલી પછી બંને બીજા દિવસે ભેગા થયા કે મને આ રીતનું સપનું પેલા ભાઈ કે મને બી આ રીતનું સપનું આવ્યું એટલે પછી એમણે ભગવાનને વરે વિનંતી કરી કે જો આ સાચવું હોય બધું તમે જે કીધું એ તો કંઈક સંકેત આપો તે બીજા દિવસે વળી પાછું સ્વપ્નની અંદર ભગવાને કીધું કે એમને જે પેલા પટેલ હતા વૃદાભાઈ કરડ એમને ગાય હતી તો એમને જો ગાયને બે વાછડા આવે અને વાછરડાની અંદર કપાળે તિલક હોય વાછડા અને કપાળે તિલક હોય તો આ સાચું માનવાનું અને જે એમને ગાયને બે વાછડા જન્મ્યા અને એ કપાળે તિલકવાળા જ હતા પછી છ મહિનાના થાય પછી કે તમે લઈને આવજો સપનામાં કીધું એટલે છ મહિનાના જે વાસવાડા થયા એટલે બળદ ગાડું લઈ અને ત્યાં વાંસવાડાના ડુંગરમાં ગણીધર ભગવાનની પ્રતિમાને લેવા આ બંને ભક્તો ગયા અને જે રીતે સંકેત સપનોમાં આપ્યો તો કે આ આટલા અંતરે આ રીતે છે એ પ્રમાણે જ ત્યાંથી મૂર્તિ ગાળામાં બધરાવી અને લઈને આવતા હતા જે શીરોહી સ્ટેટ આવે છે રાજસ્થાનમાં શિરોહી સ્ટેટના રાજવીએ આ મૂર્તિ જોઈ તો એને એમ થયું કે આ મૂર્તિ અહીંથી જવા દેવી નથી એણે દબાણ કર્યું કઈ રીતે તમે જો મૂર્તિ મૂકીને જતા રહો નિતર અમે તમને કેદ કરી દઈશું આ રીતનું દબાણ કર્યું આ પછી આપણે ભગવાનને વિનંતી કરી કે હવે આનો કંઈક રસ્તો કાઢો એટલે ભગવાને જે પેલા રાજાને સ્વપ્ન એને જ કીધું તું જો જવા દે બરાબર છે બાકી પછી દારૂ અંદર ખેદાન મેદાન થઈ જશે પછી રાજા ગભરાઈ ગયો કે રાજાએ શરત મૂકી કે ભાઈ એના બરોબર સોનું આપો હવે એ ટાઈમે તો સોનું લઈને તો ગયા ના હોય તેમણે ભગવાનની વિનંતી કરી જો ભગવાન કંઈ તો અમારો ભેળો રહી અને આનો રસ્તો એટલે પછી ભગવાને પ્રેરણા કરી એટલે એમણે પેલું ત્રાજો મંગાવ્યું દ્રાજાની અંદર એક બાજુ ભગવાનની મૂર્તિ મૂકી અને જે કાનમાં ઠાંસીઓ કે વાળી કેવરાયું એક બાજુ વાળી કે ઠાંસીઓ એ મૂકી અને ભારોભાર ભગવાન તોળા અને ત્યાંથી પછી વિક્રમ સંવંત ચૌદસો ના દિવસે જેઠ સુદ અગિયારસના દિવસે પ્રતિષ્ઠા કરવામાં આવી આશરે છસો એક વર્ષથી અહીં દર મેં મેળો ભરાય છે પછી કારતક મહિનાની અંદર પંદર દાડા દીપમાલિકા અને અંદર દીવો જળાવે છે અને અનેક લોકોને બહુ પરચા પણ મળી ચૂક્યા છે તો મિત્રો હતા મંદિરના પૂજારી એમને સરસ મજાનો આવ્યો આપણે તરડીધર ભગવાનનો ઇતિહાસ જણાવ્યો તો મિત્રો તમે આ ચેનલમાં નવા હો તો આ વિડીયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કારણ કે આપણે મંદિરના લગતે સારા એવા વિડીયો બનાવીએ છીએ તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા અવનવા વિડીયો તમને આ ચેનલમાં જોવા મળી રહેશે તો મિત્રો આપણે તંગી ભગવાનના દર્શન કરી લીધા અને હવે ધીમણ નાગ દેવતા છે એ દર્શન કરવા જઈશું તો જો મિત્રો આ છે જય તિમણનાગ દાદાનું મંદિર અને હવે આપણે ત્યાં દર્શન કરી લઈએ અને તમને પણ ત્યાં દર્શન કરાવીએ તો આ છે ધીમણ નાગદેવતાનું મંદિર તો જો આપણે દર્શન કરી લે અને તમને પણ દર્શન કરાવી દઈએ જો